સરહદી વાવ ના ખિમાણા વાસમાં ભ્રષ્ટાચારને લઈ આક્રોશ સામે આવ્યો છે. માલસણ બ્રાન્ચમાંથી પસાર થતી અશારા કેનાલમાં ગેરરીતિ થયા હોવાના ખેડૂતો ખુલ્લેઆમ આક્ષેપ કરી રહ્યા છે. સરહદી વાવ ના ખિમાણા વાસમાં ભ્રષ્ટાચારને લઈ આક્રોશ સામે આવ્યો છે. માલસણ બ્રાન્ચમાંથી પસાર થતી અશારા કેનાલ ગેરરીતિ થયાના ખેડૂતે ખુલ્લેઆમ આક્ષેપ કરી રહ્યા છે. આ મામલે આજે કેનાલ પર પહોંચી ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો. સાત કરોડના કામ સામે માત્ર એકાદ કરોડનું કામ થયા તો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. આ કેનાલની પ્રોટેક્શન દિવાલમાં ગેરરીતિ થયાની વિગતો સામે આવી છે. છ કરોડનું બિલ વસૂલાયું પણ કામગીરી ત્રીસ ટકા જ થઈ હોવાની વાત ખેડૂતો કરી રહ્યા છે. એમાંય જેટલી થઈ કામગીરી એમાં પણ ગુણવત્તા ન જળવાયનો તર્ક સામે આવ્યો છે. સાથોસાથ ખેડૂતોએ આ મામલે હાઈકોર્ટ જવાની આપી ચીમકી છે, કારણ કે અધિકારીઓ અને રાજકીય આગેવાનોએ આ ગેરરીતિ દેખાતી જ નથી.
કે આમાં તો ભરતભાઈએ કીધું છે કે પોણી અમારે જે ડિમાન્ડ નથી, ઉપર ઓછો છે પોણી, તમારે તો ભરે હતી નહીં ઓળી.
અરે ભરતભાઈ, ચાર મહિના પહેલા તમે શું કીધું? પાણી નહીં આવે તો અમે બેઠા હતા. અત્યારે પંદર દાડાથી રાયડું ગોખલ પડ્યો છે, પાણી નથી આવતું.
સારા માઇનોર એરિયા જાય છે. આની અંદર કોમ બધું ભ્રષ્ટાચારથી શું છે ને એકદમ સિમેન્ટ બીજી ઓછી વાપરી છે, એટલે ધોન કેનાલની અંદર ગાબડા પડે છે, એટલે એકદમ કામ આ ખોટું છે. ને છ થી સાત લાખનું કરોડનું કામ પાસ થયું છે, એની જગ્યાએ એક કરોડનું કામ કર્યું નથી, એટલે એકદમ ભ્રષ્ટાચાર અંદર કર્યો છે કંટ્રાક્ટરમાં.
તમારું શું માનવું છે, કેટલો ભ્રષ્ટાચાર શું છે?
ભ્રષ્ટાચાર ઘણો જ છે. કામ કોને ત્રીસ ટકા એવું થયું હોય છે, બાકી ભ્રષ્ટાચાર જ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે આને ઉપર લેવલે ચેકિંગ કરાવી અને આનું ટેસ્ટિંગ કરાવે અને ખેડૂતોને ન્યાય આપે એવી અમારી માંગ છે. કામ ખોટું કર્યું.
તો સરકાર નહીં આપણે શું કરવું?
સરકાર નહીં આપડે તો અમે કોર્ટની અંદર જઈશું ભાઈ, બધા ખેડૂતો હાથે લઈ.